નમસ્કાર દર્શક મિત્રો, આજના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલા જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો સરકારી કર્મચારીઓ માટે helmet ફરજિયાત, ખેડૂત ટામેટા વેચીને બની ગયો કરોડપતિ. ગુજરાતમાં બેવડી ઋતુની આગાહી, પોસ્ટ વિભાગમાં 21,413 જગ્યાઓ માટે ભરતી. PM Modi 23 ફેબ્રુઆરીએ બાગેશ્વર ધામની મુલાકાત લેશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો સરકારી કર્મચારીઓ માટે helmet ફરજિયાત. હાલ મિત્રો, ગુજરાતમાં આજથી સરકારી કચેરીમાં તમામ કર્મચારીઓમાં helmet ફરજિયાત કરાયો છે. હાઈકોર્ટના કડક વલણને પગલે રાજ્યના ડીજીપી વિકાસ સહાયે આદેશ કરતા આજથી helmet વગરના કર્મચારીને દંડ કરવામાં આવશે. helmet ના નિયમનને લઈને પોલીસ એક્શનમાં આવતા તમામ સરકારી કચેરીમાં ટ્રાફિક પોલીસ તૈનાત કરાશે અને આ ટ્રાફિક પોલીસ સરકારી કચેરીના ગેટ પર જ સરકારી કર્મચારીઓનું ચેકિંગ કરી helmet ના નિયમોનું પાલન કરાવશે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ગુજરાતમાં બેવડી ઋતુની આગાહી. હાલ મિત્રો, રાજ્યમાં હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થાય તેવી સંભાવના છે. પવનની દિશા બદલાતા બેવડી ઋતુનો અનુભવ થઈ શકે છે. રાત્રે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થાય તેવી સંભાવના છે. ગરમ પવનો ફૂંકાવાની શરૂઆત થતાં તાપમાનમાં વધારો થઈ શકે છે. આગામી 7 દિવસ વાતાવરણ યથાવત રહેવાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ખેડૂત ટામેટા વેચીને બની ગયો કરોડપતિ. હાલ મિત્રો, એમપીના હરદાના ખેડૂત મધુસૂદન ધાકડે ખેતીથી એક મોટું સ્થાન મેળવ્યું છે. 10મું પાસ મધુસૂદને ફક્ત ટામેટા વેચીને એક વર્ષમાં 8 કરોડ રૂપિયા કમાયા છે. આ ઉપરાંત તે મરચાં, કેપ્સિકમ, લસણ અને આદુની ખેતી કરે છે. 200 એકર જમીનમાંથી મધુસૂદન 130 એકરમાં બાગકામ કરે છે. તે ખેતીમાં નવી તકનીકોનો ઉપયોગ કરે છે. તેમના પિતા પણ પરંપરાગત ખેતી કરતા હતા. તે પોતાનો માલ સીધો દેશભરના વેપારીઓને વેચે છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો PM Modi 23 ફેબ્રુઆરીએ બાગેશ્વર ધામની મુલાકાત લેશે. હાલ મિત્રો, બાબા બાગેશ્વર ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. હવે માહિતી સામે આવી છે કે PM Modi 23 ફેબ્રુઆરીએ બાગેશ્વર ધામની મુલાકાત લેશે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ વીડી શર્માએ બાગેશ્વર ધામ પહોંચીને પીએમ મોદીના કાર્યક્રમ સ્થળનું નિરીક્ષણ કર્યું અને બાગેશ્વર ધામના પીઠાધીશેશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીને મળ્યા. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો પોસ્ટ વિભાગમાં 21,413 જગ્યાઓ માટે ભરતી. હાલ મિત્રો, ભારતીય ટપાલ વિભાગે ગ્રામીણ ડાક સેવકોની 21,413 જગ્યાઓ માટે બમ્પર ભરતીની જાહેરાત કરી છે.
આ માટે ઓનલાઈન અરજીની પ્રક્રિયા 10 ફેબ્રુઆરીથી શરૂ થઈ ગઈ છે. રસ ધરાવતા ઉમેદવારો 3 માર્ચ સુધી indiapostgdsonline.gov.in પર જઈને અરજી કરી શકે છે. આ જગ્યાઓ માટે 10મું પાસ ઉમેદવારો અરજી કરી શકે છે. કોઈ લેખિત પરીક્ષા રહેશે નહીં. ઉમેદવારોની પસંદગી યોગ્યતાના આધારે કરવામાં આવશે.